હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વજન કે ડાયટિંગ કરતા હોય એના માટે આપણે ખાસ રેસીપી લઈને આવ્યા છે. એ છે આપણે જુવારના પુલ્લા. તો જુવારના પુલ્લા ખાવાથી તમારું ઘણું બધું વજન ઓછું થઈ જાય છે. તમે ડાયટમાં પણ આ જુવારના પુલ્લા બનાવી અને સર્વ કરી શકો છો. આને બનાવવા ખૂબ જ ઇઝી છે અને ફટાફટ જ આ પુલ્લા બની જાય છે. તો એટલા ક્રિસ્પી બને છે. તો ચાલો જોઈ લઈએ. તો જુવારના આ પુલ્લા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો બેટર માટે મેં અહીંયા એક કપ જેટલો જુવારનો લોટ લીધો છે. એમાં આપણે બે ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે. જો રોટલીનો હોય એ એડ કરીશું. એમાં આપણે મસાલા કરીશું. તો સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અહીંયા આપણે લીલા મરચાંને નાના ટુકડામાં સમારી લીધા છે તો એ એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું અને આપણે એક ચમચી અજમો એડ કરીશું, એક ચમચી તલ એડ કરીશું અને બધા જ મસાલા સરસ રીતે આપણે એડ કર્યા પછી આપણે આ બેટર છાશમાં બનાવવાનું છે. તો પહેલાં મસાલાને સૌથી પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું અને થોડી થોડી છાશ એડ કરતા જઈ અને બેટર બનાવવાનું છે. તો અહીંયા તમારી પાસે જો છાશ ના હોય તો તમે દૂધનો પણ ઉપયોગ કરી શકો છો અને મેં છાશ છે ને એ વધારે ખાટી હોય એવી લીધી છે, જેથી આ પુલ્લા આપણા એકદમ સરસ બનશે. તો અહીંયા આપણે થોડી થોડી છાશ એડ કરી એક કપ જેટલી છાશ આપણે વાપરી છે અને બધી જ છાશ એડ કરી આ રીતનું બેટર તૈયાર કરી દીધું છે. તો બેટર આપણે આ રીતનું પતલું જ રાખવાનું છે, જેથી આપણા પુલ્લા એકદમ જાળીદાર અને ક્રિસ્પી બને. તો આપણે બેટરને આટલું પતલું રાખીશું. હવે આપણે બેટરને રેસ્ટ આપીશું દસ મિનિટ જેટલું, જેથી આપણું બેટર એકદમ થીક થઈ જાય અને એકદમ સેટ થઈ જશે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું રેડી થઈ ગયું છે. આપણે ના કોઈ સોડા, ઈનો કશું જ વાપર્યા વગર આ પુલ્લાને જાળીદાર બનાવીશું. તો મેં અહીંયા આ રીતનું નોનસ્ટિક એક પેન લીધું છે. તમારી પાસે જો આવું પેન ના હોય તો તમે અહીંયા ઢોસાનો તવો પણ લઈ શકો છો, એના પર પણ પુલ્લા એકદમ સરસ ઉથલશે. તો હવે આપણે આ રીતનું પેનને તેલ લગાવી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તેમાંથી પુલ્લા પાડીશું. તો આ રીતનું બેટર આપણે વચ્ચે જ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે સ્પ્રેડ થઈ જાય છે બેટર અને એકદમ સરસ હલકા હાથે આપણે બેટરને આ રીતે ગોળ ફેરવી દેવાનું છે. તો હવે આપણે આ બેટર એડ કર્યા પછી એકદમ ધીરા તે તાપે આપણે તેને થવા દેવાનું છે. તો થોડું ઉપરથી ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આ રીતનું ઉપરથી ડ્રાય થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, જેથી આપણા પુલ્લા ડ્રાય ના લાગે. આપણે આમાં ઓછું જ તેલ એડ કરીશું, પણ બને ત્યાં સુધી જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. તો હવે આપણે પુલ્લાની સાઈડ ચેન્જ કરીશું. તો થોડીક જ વારમાં પુલ્લો આપણો સરસ નીચેથી પણ થઈ ગયો છે. તો આપણે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. હું ઉપરથી પણ ફરીથી આ તેલ એડ કરું છું. તો અહીંયા આપણો પુલ્લો બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરીશું અને આવી જ રીતે બીજા બધા જ પુલ્લા આપણે બનાવી લેવાના છે. બંને સાઈડથી ડિઝાઇન આવે તે રીતે મેં પુલ્લા બનાવી લીધા છે. તો હવે આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે અને એવી જ રીતે બીજા પુલ્લાને પણ સેમ એ જ રીતે બનાવવાનો છે. તો ફરીથી આપણે કરવા માટે ફરીથી આપણે તેલ લગાવી અને આ પેનને ગ્રીસ કરી લેવાની, જેથી આપણું બેટર અહીંયા ચોટે નહીં. અને પછી આપણે બેટરને આ રીતે વચ્ચે જ એડ કરવાનું છે, એટલે આપણું બેટર એકદમ સરસ એવું કિનારી સુધી પહોંચી જશે અને એકદમ પતલા પુલ્લા બનાવીશું, જેથી આપણા પુલ્લામાં એકદમ સરસ એવી જાળી પડશે અને ક્રિસ્પી પણ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પુલ્લામાં સરસ એવી જાળી પણ પડવા લાગી છે. તો હવે આપણે તેને ધીરા તાપ ઉપર થવા દઈશું, જેથી આપણા પુલ્લા એકદમ ક્રિસ્પી બનશે. થોડું તેલ પણ એડ કરી દઈશું. જો તેલ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે બધા જ પુલ્લાને બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પુલ્લાને સર્વ કરીશું. તો તમે જ્યારે પણ વજન ઘટાડવા માંગતા હોય ત્યારે આ રીતના પુલ્લા બનાવી અને સર્વ કરો. ખૂબ જ ટેસ્ટી બને છે. ડાયટમાં પણ તમને લાગશે નહીં કે તમે ડાયટ કરી રહ્યા છો અને આ પુલ્લાથી તમારું ઘણું બધું વજન ઘટી જશે. તો તમારા ડાયટ પ્લાનમાં પણ એડ કરો અને આ એટલા હેલ્ધી પણ છે. તો તમે પણ આ પુલ્લા ટ્રાય ના કર્યા હોય તો એકવાર આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લેજો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલી બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thank you for watching.